ભાઈ, લોકસભાની ચૂંટણી નજીક આવે છે. આ ચૂંટણી પહેલા અસલી લોકશાહી તો Banaskanthaમાં દેખાય છે. આ તમે જે વિડીયો જોયો એ વિડીયો જોઈને તમને એવું થશે કે બેન, આમાં ખાસ શું છે, આમાં તો ગેનીબેનનો પ્રચાર થઈ રહ્યો છે એટલું જ ને, એમાં શું નવી વાત છે? પણ સાઈડમાં તમને જે કોટીવાળા ભાઈ દેખાય છે ને, એ ભાઈ ભાજપના નેતા છે. તો Banaskanthaમાં ભાજપના નેતા સામે આગેવાનોએ ગેનીબેનને વોટ આપવાનું કહ્યું, એટલે એનાથી વધારે તો લોકશાહી શું હોઈ શકે? સામાજિક કાર્યક્રમ હતો, કોંગ્રેસના ઠાકરસિંહ ત્યાં હાજર હતા અને સાથે જ ગોવા રબારી પણ ત્યાં હાજર હતા, જે હમણાં ભાજપમાં જોડાઈ ગયા છે, પહેલા કોંગ્રેસમાં હતા. અને આ કાર્યક્રમ દરમિયાન ગોવા રબારી જ્યારે એવું કહેતા હતા કે આપણે રેખાબેનને વોટ આપવાનો છે, ભાજપને સમર્થન આપવાનું છે, એના પછી એક ભાઈ ઊભા થયા જેમનું નામ ઠાકરસિંહ હતું. એ ઊભા થઈને કહેવા લાગ્યા કે આપણે ગેનીબેન ઠાકોરને વોટ આપવાનો છે, કારણ કે આપણા સમાજ માટે એમને ઘણા કામ કર્યા છે. એ કાર્યક્રમમાં ગોવા રબારી લોકો વચ્ચે એવું કહી રહ્યા હતા કે હજુ અહીંયા ઘણું બધું કરવાનું બાકી છે, દસ પંદર વર્ષ સુધી કોંગ્રેસ અહીંયા ક્યાંય આવવાની જ નથી, રબારી સમાજની પાછળની પેઢીને તકલીફ ન પડે એટલે હું ભાજપમાં જોડાયો છું. તો ગોવા રબારીએ શું કહ્યું અને ઠાકરસિંહ રબારીએ શું કહ્યું, બંને સાંભળીએ.
આજ તો ખાસ કરીને પાર્લામેન્ટની ચૂંટણી છે. ચૂંટણીની અંદર મોય ખાસા વર્ષો સુધી તમે બધે સાથ સહકાર આપ્યો. દરેક જગ્યાએ ગમે ત્યાં હશું તો સુખી દુખી તમે સાથ આપ્યો છે, હોમે પૂરી સાથ આપ્યો છે. વીસ વર્ષ સુધી હોમે પૂરી જ લડ્યો છું, છતાં પણ તમે તાકાત આપી તો લડ્યા કર્યો છો. પણ હવે સિત્તેર વર્ષ છે ને હજી એ બધું લડ્યા કર્યું તો ઉંમર પૂરી થશે ને સમાજ અડધા હોય નોઢા હોય બધું ફેદાઈ જશે, એટલે બધું મૂકીને કોઈ લેવા સારું નથી થયું. પણ પાછળની પેઢીને નવા મિત્રોને કોઈ તકલીફ ન પડે, કારણ કે અત્યારે હું જોઉં છું એ પ્રમાણે દસ પંદર વર્ષ સુધી કોંગ્રેસ આવે એમ નથી. આ જોઈને મેં આની અંદર પ્રવેશ તમારા બધાની રજા લઈને તાલુકે દરેક ગામે ગામ ફરી રજા લઈને એમાં પ્રવેશ કર્યો છે. હવે એના પછી આ પહેલા જ ચૂંટણી છે, તો મારી સૌને વિનંતી છે કે મને ત્યાં બોલાવે છે, ખૂબ મોટો કરે છે, મોદી સાહેબે ખૂબ હસીને વાત કરે છે, પણ તમે પાછળ છો એટલે તમે નહીં હો તો કોઈ બોલાવવાનું નથી. આજે રાજનીતિની જરૂર છે, દરેક જગ્યાએ રાજકારણ આવી ગયું છે, દરેક જગ્યાએ જો ન હોય આપણો માણસ તો તકલીફ છે. તમે બધાએ જોયેલું છે, બધા જાણો છો કે શું તકલીફો છે. એટલા માટે આમાં પ્રવેશ થઈ પહેલી જ ચૂંટણી છે, તો બધાને મારી વિનંતી છે કે ખૂબ હોમે પૂરે સાથ આપ્યો છે મને કાયમ માટે.
સમાજનું ગૌરવ છે. આમ તો શિક્ષક હતા એટલે બહુ સમાજ માટે સેવા કરી છે. રત્નાબા વિશેષ તો ગોવાભી સાહેબ બેઠા એટલે નહીં કહું.
તમને સૌને વિનંતી કરું છું કે ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત ક્યાં છે, આપણી હાથે કોણ રહે છે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો એવી બે હાથ જોડી વિનંતી એટલા માટે કરો, કાયમી જોજો કે ઠાકોર સમાજ કે બીજા સમાજો આપણી હાથે રહ્યા હોય છે, કે જે હાથે રહે આત્માનો અવાજ તમારા અંતરાત્માને પૂછજો, એવું કરજો એટલે કાયમી જવો હેડી જાય ગાડું.
વાત Banaskanthaની આવે એટલે રાજનીતિ આપોઆપ ગરમાઈ જતી હોય છે. બનાસકાંઠા બેઠક પર સૌથી વધુ ઠાકોર સમાજના મતદારો છે. કુલ અઢાર પોઈન્ટ ત્રેપન લાખ મતદારોમાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખ ઠાકોર ત્યાં છે અને સાથે બે પોઈન્ટ સિત્તેર લાખ ચૌધરી સમાજના મતદારો છે. એટલે આ ગણતરી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ ચૌધરી સમાજમાંથી રેખાબેન ચૌધરીને મેદાને ઉતાર્યા છે અને કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાને ઉતાર્યા છે. પ્રચાર પણ જબરજસ્ત બંને ઉમેદવારો કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા કોને પસંદ કરે છે એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.